અરબસ્તાનનો એક પ્રસંગ છે કે એક ભરવાડ છે, એ પોતે ઘેટા ચારે છે રણમાં. સાંભળજો, અને આ બહુ સરળ એકદમ નિર્મળ હૃદયનો ભરવાડ છે. એટલે પછી ઘેટા ચારતા ચારતા પરમાત્માને પ્રાર્થના કરે કે હે ઈસા, ઈસુ ખ્રિસ્તને કહે છે કે હે ઈસા, તું આવી જા, આ મારા ઘેટાની જેમ જો તારા માથામાં જૂ પડી હોય તો હું તને તારી જૂ કાઢી આપું. કોણ કહે છે એવું? પેલો ભરવાડ ભગત ઈસુ ખ્રિસ્તને કહે છે કે હે ઈસા, તું આવી જા, જો તારા માથામાં મારા ઘેટાની જેમ જૂ પડી હોય ને તો હું તારી જૂ વીણી આપું. આ સંવાદ ત્યાં એક બેઠેલો જે ફકીર છે, એમનો સંત, એ વિદ્વાન પંડિત સાંભળે છે. પછી પાછો ભરવાડ થોડી વાર એને કહે છે કે હે ઈસા, જો તને મારા ઘેટાની જેમ બહુ ઊણ થઈ ગયું હોય અને તને ખણ આવતી હોય તો આવી જાઉં, તને કાતરી દઉં કે છે. આવું હૃદયના ભાવથી પેલો જે ભરવાડ છે ને એ ભગવાનને પ્રાર્થના કરે છે. આ જોઈને પેલા વિદ્વાન પંડિત નથી, મૂર્ખનો સરદાર છે, ભગવાનની પ્રાર્થના તો આવી હોતી છે કે તારી જૂ વીણી દઉં, તારું ઊન કાતરી દઉં. એટલે પછી પેલા ભરવાડ જોડે પેલા જે વિદ્વાન છે ને સંત એ આયા કે શું કરે છે? બસ કે હું તો ભગવાનને પ્રાર્થના કરું. કે શું પ્રાર્થના કરું છું? આ કે જૂ વીણવાની, ઊન કાતરવાનું, આવી તો કોઈ ભગવાનને પ્રાર્થના હોય? એટલે પેલો ભરવાડ કે ભાઈ હું તો ભણેલો નથી, મને કઈ ખબર પડતી નથી, એક કામ કરો કે હું તો કાલી ગયેલી ભાષામાં ભગવાનને મદદ કરવાની અને એમની ભક્તિ કરવાનો એક ભાવ દર્શાવતો હતો, તમે એક કામ કરો કે મને તમે શીખવાડો તો ભગવાનની પ્રાર્થના કેમ કરાય. એટલે પેલા વિદ્વાન જે હતો ને એને પછી કુરાનની જે આયાતો હતી એ કુરાનની આયાતો એને શીખવાડી કે તું આ રીતે આયાત બોલ, આ રીતે કે અલ્લાહની બંદગી થાય કે છે. હવે પેલો બિચારો ભરવાડ તો ભણેલો જ નથી, એને ખબર જ નથી. સારું કે હું પ્રયત્ન કરું. એટલે બે આયાતો એને આપી અને પછી પેલા જે વિદ્વાન છે સંત ત્યાંથી નીકળ્યા. ત્યાંથી નીકળ્યા 1 કિલોમીટર આગળ ગયા ત્યાં આકાશવાણી થઈ અને ત્યાં ભગવાને સંતને કહ્યું, એ પંડિત, એ વિદ્વાન, તે શું કર્યું કે? તો કે શું કર્યું? તો કે તે એક શુદ્ધ હૃદય વાળા ભક્તના હૃદયમાં કે નકામા બીજડા રોપ્યા. શું કર્યું? નકામા બીજડા રોપ્યા. તો કે કેમ? તો કે એને તારી આયાત એના કામની નથી. એ જે જુઓ વીણવાની ઊન કાપવાની વાત કરતો હતો ને, એની ભાષા ભલે રૂપ એનો ઊન કાપવાની જૂ વીણવાની હતી, પણ એનો હૃદયનો ભાવ છે ને એ શુદ્ધ હતો. એટલે એની જૂ વીણવાની વાત, એનું ઊન કાતરવાની વાત, આ તારી આયાત કરતા 1 કરોડ ગણે વિશેષ ભાવ હતો છે.
એમ આપણે પણ એ છે, કદાચ તમને સંસ્કૃતના શ્લોકો ન આવડે, તમને કદાચ દુહા છંદ ન આવડે, તમને કદાચ ભજન ગાતન ન આવડે, પણ હૃદયના ભાવથી જ્યારે સદગુરુનું કે પરમાત્માની જે આરાધના થાય છે અને એનો જે અનંત નાદ છે એ પરમાત્મા સાંભળે છે, સાંભળે છે ને. જે વખતે દુશાસનની સભામાં દ્રૌપદીના ચીર ખેંચાયા, એ વખતે દ્રૌપદી કયા સંગીત સાથે ગાયા હતા? એ વખતે કયો બેન્જો વાગતો હતો? કયું તબલું હતું? ભૈરવી ઠુમરી કે ચોતારો કે દીપચંદી કઈ વાગતી હતી? કઈ નતું વાગતું. પણ જ્યાં ચીર ખેંચાયા, દ્રૌપદીએ પોતાની સાડી પકડી રાખી. જુઓ, સાંભળજો, આ પણ એક ઈશારો કે છે આપણને. સંતો શું કે છે? દ્રૌપદીએ પ્રયત્ન કર્યો છે પકડી રાખવાનો. તો ક્યાં સુધી પકડો તમે? કારણ કે હામો ખેંચનારો બળિયો છે. ઘણું પકડ્યું, ઘણું પકડ્યું, ઘણું પકડ્યું, પણ જયારે છૂટી ગયું અને છૂટી ગયું અને જયારે છૂટ્યું એટલે પછી હવે તો છૂટી ગયું છે, એટલે પછી દ્રૌપદીએ બે હાથ ઊંચા કરી કે હે ગિરધર, હે ગિરધર, હે ગિરધર. જ્યાં દ્રૌપદીએ બે હાથ ઊંચા કર્યા ત્યાં પછી કૃષ્ણ પરમાત્માને ના ચીર પૂરવા માટે આવવું પડ્યું છે. અહીં તમે ને હું જયારે આપણે હાથ ઊંચા કરીએ છીએ, સમજો વાતમાં, આપણે હાથ ઊંચા કરી દઈએ છીએ, પણ ક્યારે ખબર છે? થાકી જઈએ ને તારે. એકેય બાજુથી મેર ના આવે, સમાજ વાળો કોઈ મોનવા તૈયાર ના હોય, ધંધામાં નુકસાન કે ઉઘરાણી વાળા ઘેર ઠઠ પાડતા હોય, હે કોઈ કશું ના હોય ને તાને કે હે ભગવાન, એટલે ભગવાને જાણે કે હવે તમે થાકીને આયા છો યાર, સીધા હતા તાને આયા. સુખ મેં દુઃખ મેં સુમિરણ સબ કરે, સુખ મેં કરે ન કોઈ, સુખ મેં સુમિરણ જો કરે, દુઃખ કબૂ ના હોય.